ગુજરાતમાં રિન્યુએબલ એનર્જી કનેક્ટિવિટીમાં રિન્યુએબલ પાર્ક ડેવલપરને પડતી મુશ્કેલીઓ બાબતે સરકાર તેમજ સરકારના ઉર્જા વિભાગને વિવિધ રજૂઆતો મળતા આ બાબતે તાજેતરમાં જ માનનીય GERC દ્વારા તારીખ 21/9/2024ના રોજ મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો હતો. ગુજરાત સરકારનો રિન્યુએબલ એનર્જી માટે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં હવે નાના ઉદ્યોગ અને એમએસએમઈ કંપનીઓ વિન્ડ ટર્બાઇન તથા હાઇબ્રિડ એટલે કે wind plus solar project captive ઉપયોગ માટે લગાવી શકશે. ગુજરાતમાં કોઈપણ ડેવલપર વિન્ડ પાર્ક અથવા તો હાઇબ્રિડ પાર્ક ડેવલપ કરી શકશે અને તેનું પાવર અથવા તો એસેટ નાના તેમજ મધ્યમ વર્ગના ઉદ્યોગોને વેચાણ અથવા તો ટ્રાન્સફર કરી શકશે.
બીજી જે જાહેરાત છે તે રિન્યુએબલ એનર્જી માટે છે. રિન્યુએબલ એનર્જીના જે લોકો પાર્ક ડેવલપર કરે છે, વિન્ડ હોય, સોલાર હોય, તો એના માટેના અમુક આપણે થોડા નિયમ બનાવેલા છે અને એના લીધે લોકોને તકલીફ પડતી હતી અને એ તકલીફને દૂર કરવા માટે એક સુંદર આયોજન કરીને સરકાર તરફથી એક નિર્ણય લેવામાં આવ્યો છે. અને આ નિર્ણયના લીધે જે નાની કંપનીઓ પણ પોતાના વપરાશ માટે વિન્ડ ટર્બાઇન નાખી શકશે અને એને પોતાની કોસ્ટ ઓફ પ્રોડક્શન ઓછી કરી શકશે.
આ નિર્ણયથી અંદાજિત 300 મેગાવોટના પ્રોજેક્ટ કમિશન થઈ શકશે અને ઓપન એક્સેસમાં નવા 2 ગીગાવોટના પ્રોજેક્ટ આગામી 4 વર્ષમાં ડેવલપ થશે. તેનાથી અંદાજિત 1 લાખ માણસોને રોજગારીની તકો ઉત્પન્ન થશે. ગુજરાતની બધી જ ઇન્ડસ્ટ્રીઝની મેન્યુફેક્ચરિંગ કોસ્ટમાં ઘટાડો થશે. આ નિર્ણયથી ભારત સરકારના 500 ગીગાવોટના સ્વપ્નને ખૂબ જ વેગ મળશે તેમજ ગુજરાતને 100 ગીગાવોટનો ટાર્ગેટ પૂર્ણ કરવામાં પ્રોત્સાહન મળશે.